નેક્સ્ટ.
શુદ્ર જાતિનો પુરુષ શુદ્ર જાતિની કન્યા સાથે વિવાહ કરી શકે છે. વૈશ્ય જાતિનો પુરુષ વૈશ્ય જાતિની તથા શુદ્ર જાતિની કન્યા સાથે વિવાહ કરી શકે છે. ક્ષત્રિય જાતિનો પુરુષ ક્ષત્રિય જાતિની કન્યા ઉપરાંત વૈશ્ય અને શુદ્ર કન્યાની સાથે વિવાહ કરી શકે છે અને બ્રાહ્મણ જાતિનો પુરુષ બ્રાહ્મણ જાતિની કન્યા ઉપરાંત ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર જાતિની કન્યા સાથે વિવાહ કરી શકે છે.
તો આ MANU SMRUTI છે એ આપણે આ ઘરની વાત નથી કરતા, જે હિન્દુ ધર્મનો પવિત્ર ગ્રંથ છે ને MANU SMRUTI, એનું કોપી કરીને એનો ફોટો કોપી અહીંયા આપણે સામે મૂકી છે કે બ્રાહ્મણ માટે સ્પેશિયલ વ્યવસ્થા, એ ગમે વર્ણની સ્ત્રીઓ સાથે વિવાહ કરી શકે અને શૂદ્ર લોકો છે એ ફક્ત શૂદ્ર સાથે જ વિવાહ કરી શકે, શૂદ્ર કન્યા સાથે. તો વિચાર કરજો, એનું કારણ કે શૂદ્રની કોઈ કિંમત જ નહોતી ને, કીડી મકોડા જેમ આપણા લોકો જીવવાનું હતું એને. પણ ક્ષત્રિય માનો કે એનાથી બે બે એને સ્ટેપ મળે, વૈશ્યને બે, પોતે વૈશ્ય અથવા તો શૂદ્રની સાથે. બ્રાહ્મણ માટે સ્પેશિયલ અધિકારી ગમે ત્યાં શાદી કરી શકે.